મિત્રો, good morning my YouTube family, જય દ્વારકાધીશ. તો હું છું તમારો પ્યારો PakoAyar. તો સવારમાં ઉઠીને નર્સરી આવ્યા, ત્યાં કિરણભાઈ આ ટ્રેક્ટરમાંથી સપરી કાઢી ને લોઢીઓ જોડાવીને આવ્યા, કારણ કે આ બગીચામાં પારા બાંધવાના છે નારિયેળીને ને કાંદાની વેસમાં, એટલા માટે ટ્રેક્ટર લઈને આવ્યા કિરણભાઈ. તો હવે પાટિયાનું સેટિંગ કરીએ ચકથી. તો પાટિયાનું સેટિંગ થઈ ગયું, જોઈ લો. મામાના પાટિયા છે, કંઈ ઘટે નહીં એવા. તો હવે પારા બાંધે. જો નારેળી ને થાંભલાની વેસમાં જગ્યા રહેવા દેવાની ને આ જો જે થાંભલાનો પારો બંધાય, આ પાછી આ ધૂળ રોવી દેવાની. ટ્રેક્ટર મોટું કેવરા હોય તે વરવામાં ધંધ્યા થાય. નારાયણ કાકા જો થાકી ગયા બાપ, બહુ વાર લાગે, ધાંધ્યા કરી કરીને વારવું પડે તો એ મોરે જો હોરી ગયું કમ્પ્લેટ. હવે ટ્રેક્ટર પારા બાંધવામાં બગીચામાં કેમ હાલે તે જોઈએ. તો પારા બંધાઈ ગયા, હવે બપોરનું ટાણું શું થોડાક એવા શા
જોઈએ જમાવટ નથી આવતી.
જોઈએ એવી જમાવટ ન થતી કાકો કે. તો હવે ખાઈ પીને પછી પારા બાંધીએ, પછી આપણે જોઈએ કેવું આ ટ્રેક્ટર જોર કાઢે.
પછી પાછા પાંજે નીરજ.
મામાનું ટ્રેક્ટર છે. અમે ઘેર જતા હતા તો ભૂપતભાઈ આપણા કાંદામાં પાણી વાળતા હતા. તો ભૂપતભાઈ કયે પાણીનો ચારો વાર્યો?
હમણાં જો દસ મિનિટ પહેલા જ.
દસ મિનિટ પહેલાં. તો જો માવા ખાતા ખાતા ભાઈ ફાકી લવર છે, ફાકી લવર. ઘેર જઈએ ને મામાનું ટ્રેક્ટર સકડિયું મારી જાય. કા કાકા જોઈએ એવું જોર કાઢતું જ નથી બાપ. હવે જોઈએ બપોર પછી કેવી એનામાં તાકાત આવે. તો ચાલો ખાઈ પીને પછી આવીએ પાછા.
આ રોટલા ભૂખ્યા છે
પણ ના ખાઈ પીને આરામ કરીને આવી ગયા. હવે પાછું ટ્રેક્ટર ચાલુ કર્યું. ચાલો, તો આમાં પારા બાંધવામાં મહેનત તો બહુ કરવી જ પડે, કારણ કે મહેનત કર્યા વગર કંઈ થતું નથી. તો મહેનત કરો તો હારા પારા બંધાય. કાકાનો ફોન આવ્યો હતો, વાસુ કાકાનો, કે પાટિયામાં બોલું તૂટી જાય તો આપણે બોલું લઈને જઈએ ત્યાં. જોઈ લો, આ જે દાઢું છે એનો બોલ તૂટી ગયો હતો, તે કાકાનો ફોન આવ્યો હતો તે આપણે બોલું લઈને આવ્યા. તો હવે કાકા ફિટ કરે. અને દાઢું કહેવાય. જો આ બોલ તૂટી ગયો તો એ ઓલા પાટિયામાં, તો હવે ફિટ થઈ ગયો. જો તો જોઈ લો, જીએનભાઈ આવ્યા છે, નારાયણ કાકાને વાસુ કાકા પારા બાંધે એ જોવા. જીએનભાઈ પારા હારા બંધાય ને?
એક નંબર હો, કઈ ઘટે નહીં.
એક નંબર. જોઈ લો ભાઈ, જીએનભાઈ જોવા આવ્યા પારા, એ કે એક નંબર બંધાય, કંઈ ઘટે નહીં.
આજે આપણે નાય મામા પાણા બાંધી અને આવે છે, એટલે એની પાછળ વાસુ મામા છે.
તો ટ્રેક્ટર વારવામાં ટીંગાઈ ગયું પાટીએ. જો પાણો મેલી હેઠે ટાયર હેઠે ને પછી હવે કાઢ્યું, પાટિયા ઉપર ટીંગાઈ ગયું હતું, મોટા ટાયર અધર થઈ ગયા હતા.
અરે ત્રોપો પીયો ત્યારે ત્રોપા તમને દેખાડું છું. તો જો
તો આપણા જીયાનભાઈને ત્રોપો પીયો હતો તો એ જો એ ત્રોપો કાપે.
જો આ ત્રોપો કપાઈ ગયો, હવે હું સાકાનો મેળ કરું છું.
તો ફાઇનલી પારા બંધાઈ ગયા છે. આ જોઈ લઉં, આખો બગીચો છે એમાં પારા બાંધતા હતા. હવે આ છેલ્લો પારો છે. જો ટ્રેક્ટર આવી ગયું. તો હવે આજનું કામ પૂરું. આજનો વ્લોગ આપણે પૂરો કરીએ.
લાઈક, કોમેન્ટ ને શેર, સબસ્ક્રાઈબ કરી દીજો તમે.
જીયાનભાઈએ કીધું લાઈક કોમેન્ટ શેર સબસ્ક્રાઈબનું તો કરી દેજો.
તો આપણે બીજા નવા બ્લોગમાં મળીએ. તો ટાટા.
ટાટા.